નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હાલો.
હલો. હાલો.
હા બોલો.
એ હું બગસરાથી બોલું.
કોણ?
હા, એક હું અંધશ્રદ્ધામાં આવી ગયો, ફ્રોડ થયો છે, ચીટિંગ થયું છે.
કોણ બોલો?
હું બગસરાથી બોલું છું.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ સવજીભાઈ.
જયંતિભાઈ સવજીભાઈ. કઈ સમાજમાંથી બોલો?
હા હા, કુંભાર.
પ્રજાપતિ. એટલે શેમાં અંધશ્રદ્ધામાં કેમ કરતા આવી ગયા?
હા હા. એ માતાજી ના, મારે જમીનનો કેસ હાલે, સમજ્યા?
ભાઈઓ હારે?
જમીનનો કેસ હાલે છે.
કોની હારે હાલે છે?
એટલે એ મારા હામાં મારા સંબંધી હારે.
હા હા.
એટલે એમાં એવું થયું કે આ મારી ભેગો જ આટા મારતો, દેવી પૂજક છે, સમજ્યા?
ક્યાં ગામના?
એ આઈનો બગસરાનો જ છે.
ક્યાં દેવી પૂજક છે? ઓલા દાતણિયા કે?
ના ના, ગામેસા.
હા
હા, એને મેલડીમાં આવે
હા હા. સાક્ષાત આવે?
એટલે હે,
સાક્ષાત મેલડીમાં આવે?
સાક્ષાત તો કોને ખબર, એ ધૂણીને કહેતો એ કે તમારે આ કામ કરવું હોય તો કે એક નોટ લેવી જોઈએ 500 રૂપિયાની.
હા હા.
હા, 5 રૂપિયાની નોટ એ 2 લાખમાં આવી છે.
500 નોટ 2 લાખમાં છે?
હા, 5 રૂપિયાની નોટ જૂની.
હા
એ 2 લાખમાં આવી છે. અને જુનાગઢમાં આપણા ગુરુ 700 વર્ષના છે, એ ફોન કરે ને એટલે એ નોટ આપણને મળી જાય.
હા
એટલે એનો રાતે મને ફોન આવ્યો ગુરુનો, એટલે કે બેટા એ મિલ જાય કે 5 કી નોટ.
હા.
એટલે એ કહે કે તું મેલડીમાંના ભુવા પાસે જાજે અને એને વાત કરજે. એટલે રાતે મને ફોન આવ્યો ને મેં આને વાત કરી. એટલે એ કે મામા આ ઠેકાણે છે નોટ, તમે 2 લાખ રૂપિયા આપો ને એટલે આપણે લઈ આવી.
હા.
પછી અમે 2 લાખનો વ્યાજ કર્યો અને 2 લાખ રૂપિયા એ એને દીધા, એટલે એ 5ની નોટ લઈ આવ્યો.
અરે પછી 2 લાખ ક્યાં જ કાઢ્યા?
એ મારા ભાણિયા પાસેથી ઉછીના લીધા.
તમારે તો અહીંયા પૈસા વાળો છે.
એટલે એણે શું કીધું, મામા તમને આ મેલું કરેલું છે ને વાંઝાનું, જો આ વિધિ તમે નહીં કરો ને તો તમને આપણું આ ઓલું છે ને એ વસ્તુ નાખશે.
હા હમ. હવે મને તમારું નામ આખું બોલો છે.
મારું નામ જયંતિભાઈ સવજીભાઈ.
એક મિનિટ, ચાલુ રહી ગયો. જયંતિભાઈ એમ ને? જયંતિભાઈ
સવજીભાઈ.
ભાઈ સવજીભાઈ.
હા,
સવજીભાઈ પ્રજાપતિ.
હા, પ્રજાપતિ.
પ્રજાપતિ.
હા,
ગામ બગસરા.
ગામ બગસરા.
પ્રોપર?
હા, કોપર નદીપરા બગસરા.
નદીપરા.
હા,
ઓકે. અને આ જે ભુવો છે દેવી પૂજક, એનું નામ?
એનું નામ દિનેશ દેવા વાઘેલા.
દિનેશ દેવાભાઈ
વાઘેલા.
વાઘેલા.
હા,
વાઘેલા. વાઘેલા ગામેસા દેવી પૂજકમાં વાઘેલા નું આવે?
ના ના, છે એ દેવી પૂજક વાઘેલા જ છે.
હા, હાલો, દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા ઈ ક્યાંના છે?
એ બગસરાનો છે, મારી ભેગો જ રહેતો એ. હા, અમે હારે જ. હું આ ઓલું ખેતીનું કામ કરતો ને એટલે એ 20 વર્ષ મારી હારે જ હતો.
હા
એટલે મારો કામકાજ બધું એ જ કરતો. મારો એ હાવ અંગત. એ કહે કે મામા દિવસ હોય ને એ કહે ને કે મામા રાત છે, તો હું આ પાડી દઉં.
હા,
ના ના, રાત છે.
એટલે જ તમારું કરી નાખ્યું. આ વિશ્વાસ ઈ અંધશ્રદ્ધા. વિશ્વાસ કર્યો એટલે મરી ગયા માન લેવાનું. આ તમારી ભેગા રહ્યા ને ભરોસો બે આયરો, 2 લાખ નું કરી નાખ્યું.
અરે વિશ્વાસ. ના ના, 7 લાખનું, 7.5 લાખનું.
ઓહો, એટલું બધું કેમ?
હા, એ એમાં અમે વિધિ કરવામાં 4.5 લાખ રૂપિયા આપ્યા.
કોને આપ્યા ઈ?
એ આને જ બધા આપ્યા છે પૈસા.
અરે અરે, અને આ મેલડીમાંનો ભૂવો છે.
હા, એ મેલડીમાં ભૂવા. અને એ મારી ઘેરે બધું અમે કરતા જી કે મામા આ કોઈને કઈ ખબર ન પડવા દેતા, નકર માતાજી કામ નહીં કરે. એટલે અમે છે ને કોઈને ખબર ન પડવા દીધી. પૈસા દીધા ને એ અમે બે જ વહીવટ કર્યો, બીજા કોઈને ખબર જ નથી પડવા દીધી.
એમને તમારામાં એટલી બુદ્ધિ નથી કે આટલું બધું કરોડપતિ થવાનું એટલે તમને શેનું, એટલે માથાથી વાયણું વારવાના, તમારે શું દુઃખ હતું તો આ બધું કર્યું?
અરે મારે કેસ ચાલતો હતો ને છોકરા નહોતા મારે.
પછી છોકરા થયા?
ના ના, એ કે 2 વર્ષમાં આ બધું થઈ જાય તમારે છોકરા. એ કે હું આપે જમણા પગે લાખવું હોય છે એ કે.
હા
એ માતાજી ધૂણીને જ કહેતા.
હા, પછી બાઈને તો જમણા પૈકે લાખવું હતું.
અને હે? ના ના, છોકરો થાય એને.
ઠીક, છોકરો થાય એને.
હા હા હા.
છોકરો થયો?
ના ના, છોકરા નો થયા, આ વાતને 10 વર્ષ થઈ.
તો તમે છોકરા જેવા થઈ ગયા?
હે?
તમે છોકરા જેવા થઈ ગયા કે તમારા છોકરા થયા કે તમારા છોકરા ગયા? આમાં ક્યાંય હેરી ઉજી નહીં ભાઈ.
અરે નો થયું કાંઈ, જમીનનો કેસ હાલે છે અને છોકરા નો થયા. આ વાતને 10 વર્ષ થયા. 2014 થી હાલતું હતું બધું.
હવે એના મોબાઈલ નંબર છે?
અને હા, એના મોબાઈલ નંબર કાલે કેસે કર્યો, પણ હવે એ પોલીસ વાળા કહે કે તમે સબૂત આપો. હવે એ સબૂતમાં તો કાંઈ મારી પાસે છે નહીં. અમે બે જણાએ જ વહીવટ કર્યો, ઘેરે દાણા નાખતા અને 5ની નોટ ને એવું બધું અમે ભેગું કર્યું. એ પોલીસ સ્ટેશને આપ્યા હતા. પોલીસ વાળા એ કહે કે તમારે સબૂત આપવું પડે. પછી એમાં એવું એક વસ્તુ એવી થઈ, મારે પ્લોટ છે, સમજ્યા, મકાન છે,
હમ
અને એણે મારી પાસે 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાવી લીધું કે મમ્મા આ મેં તમને 15 લાખ રૂપિયા આપ્યા છે એવું તમે લખી ગયો, આપણે બીજું કાંઈ કરવું નથી, પણ આવું તમે લખી ગયો ને એટલે એ કે આપણે બીજા કાંઈ કોઈ દી વાંધો નહીં, આ ક્યાં, અને હું તમારું ગટપણ ભાળે નહીં, એને એવી વાત કરી.
હમ હમ
મેં કીધું વાંધો નહીં. અને તમે એ કે કોઈને તમારા ભાણિયારે ભત્રીજારે રાખતા નહીં, નકર આ કામ નહીં થાય.
હમ અરે ઉપર જાઓ. હમ
એટલે મેં મારા ભત્રીજાને ભાણિયાને ખબર ન પડવા દીધી, પૈસા લીધા પણ એને ખબર ન પડવા દીધી. મેં કીધું મારે કેસમાં વકીલને દેવા છે ને એટલે
હમ
15 લાખ રૂપિયાનું એ એને ઓલો બાના મારી પાસે
શું કરાયું?
બાનાખાત પ્લોટનું.
અરે એમ નહીં તો તમે આટલા બધા આંધળા થઈ ગયા માતાજીમાં?
હા હા. અરે એને કઈ ખબર જ ન પડે કે એની ઉપર ફૂલ વિશ્વાસ અને આ સહી કઈ કરાવી લીધી.
એવું નથી, તમે ઓલા દાણા જોવામાં રહ્યા ને એટલે તમે અંધશ્રદ્ધામાં ને અંધશ્રદ્ધામાં ઊંડા ઉતરી જ ગયા.
હા હા, એને કીધું મામા આ વિધિ કરવી જો, આ 1 લાખ રૂપિયો જો. એટલે એ કે હમણાં આપણે આ વિધિ કરીએ ને એટલે એ કે માતાજી ઢોળીને કે ઓલા સામે વાળાનો કેસ હાલે છે ને એ બંધ થઈ જાય અને આપણે એ કે જમીન સંભાળી લઈએ.
હા
એટલે મેં કીધું વાંધો નહીં, હાલો આપણે લડવો નહીં ને કેસ. એટલે કેસ તો હું હજી લડું છું ને એ આ કાંઈ થયું નહીં. એટલે અમારે ડોશી મારે 50,000 50,000.
ભાઈ, કેસ છે ને,
હે
કેસ જે છે એ બધું કાયદા ને બંધારણ થકી હાલે છે, ઈ મેલડીમાં થકી નથી હાલતું.
હા
તમે આમાં મરશો તો ભૂંડાઈના મરશો.
હા હા.
જો માતાજી હમણાં સુરજ ભુવો જામીનમાં છૂટ્યો તો એને જામીન જ દેવા પડ્યા, કોઈ માતાજી જામીન નથી થઈ.
પણ હવે આનું શું કરવું?
અને જો માતાજી બચાવી દેતી હોત ને માતાજી કરતી હોત તો કેસ જ ન થાય ને.
હા હા.
હવે
મેલડીમાં બતાવતા તમારી માં કેસ જ ન થવો જોઈએ. આ તો મેલડીમાં ને ભુવાને જેલમાં જવાનું ને એને જામીન દેવાના, અને એમાંય શરતી જામીન મૂકે કે આવા ડીંડક નહીં કરવું, ફલાણું નહીં કરવું, ઢીકડું નહીં કરવું, એ બધું કરવું પડે.
પોલીસ વાળા માનતા નથી, તમે સબૂત આપો. મેં ઓલું લખી દીધું છે, એને ઊભું રાખી દીધું.
ભાઈ, જેટલા માતાજીમાં પડશો, મેલડી માના ભુવેના વિશ્વાસ કરશો, એટલા ગાંડી પાસીના છો, એટલે તમારા પૈસા જાય ને તમને ધૂતી જવાના છે.
હું એને 15. હા
જે કરો એ કરો ભાઈ. આ તમે ભંગાણા તઈ અમે પેલા ફોન કર્યો, પણ પેલા તમે કોઈનું માનતાય ન હોવ તઈ તો કે ભાઈ ખોટું છે મનસુખભાઈ, તમે દેવીનો પરસો જોયો નથી, 7 લાખનો પરસો દીધો માતાજી, હવે તો માન્યો ને.
હા, તો હવે હું અરે એને એમ કીધું કે કોઈને મામા વાત કરતા નહીં, નકર આ માતાજી.
હા, વાત કરતા ને કે તમારા બાપ જો અમારી જેવી વાત કરી તો જેલ ભેગી નો થાય, ત્યાં હવે મેલડી બતાવવા ન આવ. હવે એને કે આ વિડીયો વાયરલ થાય તો માતાજીને માનતા રહે કે હવે અટાણે તું સિસોડામાં આવી ગયો છો, અને હમણાં હું એ ફોન કરી, તમે જોજો માતાજી 7.5 લાખમાં એનો ભવાડો થવાનો છે.
હા હા, અને પોલીસ વાળા ફરિયાદ લેતા નથી, એ કે સબૂત આપો.
પણ આપા તો એમાં એવિડન્સ દેવું પડે. આ ભુવાનું એવિડન્સ નો હોય, આ વિશ્વાસનો ધંધો, વિશ્વાસને એવિડન્સ ને પોલીસ છે એ તો પુરાવા માંગે, ત્યાં દસ્તાવેજ માંગે.
તો એ મારી પાસે કાલે દસ્તાવેજ એ કે તમારી પાસે.
પણ એ તમારે બધે ભાઈ તમે સમજતા નથી, બધા પુરાવા દ્યો ને, નકર પોલીસ ફરિયાદ કોર્ટમાં ટકે નહીં.
હા હા
હા, ત્યાં સુરસુર્યું થઈ જાય, કેમ કે ફરિયાદ કરતા કરતા બચાવ પક્ષ એને ઈ ભુવરિયો એ વકીલ રોકે, કાંઈ ત્યાં માતાજીને ભુવા ભેગા નહીં કરે,
હા, હવે એ તો પોલીસ સ્ટેશનમાં.
એને વકીલ રોકવો પડે. આ તમે કોર્ટમાં વકીલ રોક્યો, ત્યાં માતાજીને ભુવો લઈ જતા.
હા હા, હવે એને ત્યાં તો ના પાડી છે કે હું ઢૂંઢતોય નથી, કાંઈ મેં પૈસા લીધાય નથી, એમ એને કહી દીધું.
ઓકે, હાલો મને એના મોબાઈલ નંબર બોલો જી.
એના મોબાઈલ નંબર 99245.
99245, હા,
હા, પછી 82614.
82614. ઓકે, 99245 82614.
હા હા, 14. હા
હા, આ માતાજીનો ભુવો. અને કુલ પૈસા કેટલા દીધા?
હા, કુલ લખાવ્યા છે મેં ફરિયાદ 7.5 લાખ રૂપિયા, આમ 10 લાખ રૂપિયા થાય છે, પણ 7.5
ઓહો, હા,
7.5.
7.5 લાખ રૂપિયા.
હા હા,
હા,
તો હવે શું કરવાનું?
હવે એમાં તમારી પાસે ખોટા ડોક્યુમેન્ટ એને ઊભું કર્યું ને એની માથે ફરિયાદ થાય, પણ હવે આ તો તમે માતાજીના નામે દીધા છે એટલે એમાં પોલીસમાં તમે પુરાવા દ્યો તો થાય.
હા, પણ પુરાવા નથી, એને મેં ઓલું લખી દીધું ને, મારી પાસે વિશ્વાસથી લખાવી લીધું ને, એ એને કાલે.
વિશ્વાસ હવે તમે વિશ્વાસ રાખો છો ને કઈ માતાજી કે કઈ ફરક જ કીજો.
હવે કાંઈ ન થાય.
એટલે આમાં તમે છે ને બુદ્ધિ વગરના છો કે તમે આ માતાજીના ભરોસે રહ્યો અને મરવાના.
હા
તમારો હવે લાવો, હું એને ફોન કરું છું. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, પણ એ હા
હે? હા, તો હું હમણાં એને ફોન કરું છું. દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા.
હા હા, દિનેશ દેવા વાઘેલા.
હા, મેલડી માનો ભૂવો.
હા હા, મેલડીમાંનો ભૂવો.
હવે એ ભુવાના ફોટા ને તમારા ફોટા છે?
અને
ફોટા ઈવડાઈ ના?
નહીં, મારે સાદો ફોન છે, કોઈ વસ્તુ નથી મારી પાસે.
તો તમારો ફોટો?
મારો ફોટો છે પણ મને મોકલતા નથી આવડતું.
પૈસા દેતા તો આવડ્યું, 10 લાખ દઈ દીધા, એમાં સારો મોબાઈલ ન લઈએ કે
આમ ફોનમાં સાદો જ છે.
એમને તમારા ઘરે ખાવા ખીચડી નહીં, ઓલાના છોકરા ગેંગટિયા કરે એવું કરી દીધું.
અરે એને છોકરા છોકરીને લગ્ન કરી દીધા મેં. હા, પૈસા દે, પૈસા આપ્યા એમાં.
મજા કરો, પૈણેવા કરો અને મેલડીમાં જ ભરોસો રાખો. હવે તમે માતાજીમાં જ ભરોસો રાખજો કે નહીં રાખો?
ના ના, હવે નો રખાય ને.
કા હું કેમ થયું? 10 લાખ 10 લાખ પાછા વર્યા ને?
હવે માતાજી હું માનતો જ નથી હું કાંઈ. હા,
હવે માનો ક્યાંથી 10 લાખ જાય? હવે માનો તો માનો, હવે માનો તો મૂર્ખી ના કહેવો. કાંઈ વાંધો નહીં.
હવે આનું
હવે તમે જે ફરિયાદ આપી છે ને, લેખિતમાં ફરિયાદ આપી કે પોલીસ સ્ટેશને ગયા હતા?
હા હા, પોલીસ વાળાએ મેં એને બધું લખ્યું, મેં કીધું ને એ એને બધું લખ્યું.
એવું લાગે ને તો સાહેબ હારે મને વાત કરાવજો, એને રિક્વેસ્ટ કરજો, સમજ્યા?
હા હા, તો હું કાલે 11 વાગ્યાનું કીધું છે, સમજ્યા કે કાલે 11 વાગે.
હા, એમાં છે ને સાહેબોને રિક્વેસ્ટ કરજો, એટલે એ છે ને ઊંડાણપૂર્વક તપાસ કરશે તો ઈવડો ઈ ત્યાં પોલીસ પાસે હારા હારા માની જાય.
હા હા, પણ હા
તમારે મેલડી માનું ન્યા માની જાય. આ કે માતાજીને હમણાં હાંડડી ઘી કાઢતી હતી નો લીંડા કાઢ નાખ્યા. દશામાની હાંડડી હમણાં ઘી કાઢ્યું હતું. કોઈ દી બાપનો બાપ આવો તો આંખોમાંથી ઘી નીકળે? માખણમાંથી ઘી થાય કે આંખોમાંથી થાય? આંખોમાં શેપા થાય. એટલે આ બધું બાપા કમાવાનો ધંધો છે. હાલો, અવાજ તમારો કપાઈ ગયો તો બાપા.
હા, એ વાત કપાઈ ગયો. અને કાલે હું જાય તો એ ચાલે વાત કરાવે તો તમે વાત કરશો.
હાલો, અવાજ?
ફોન ઉપર છે ને કાલે?
હા, તમારો અવાજ કપાય, ટાવરમાં નથી તમે.
ફોન જ એ રીતનો છે એટલે એમ થાય છે.
ઈ રીતનો તો સારો ફોન લઈ લેવાય ને, પરબારા કોકનો ફોન લઈ દીધા.
હા
કાંઈ વાંધો ના. હાલો, હું એને વાત કરું છું.
એ હા, પછી મને ફોન કરો.
હા, તમારા દીકરા દીકરી કાંઈ છે જ નહીં?
નહીં નહીં નહીં, બોકરી કાંઈ અમે બે માણસ.
તમારા ઘરવાળીનું નામ શું છે?
પ્રભાબેન નાથાભાઈ છે, પ્રભાબેન જયંતિભાઈ.
પ્રભાબેન.
જયંતિભાઈ.
હા
દિનેશભાઈ બોલો.
હા
દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા.
હા હા
હા, હવે હું એમ કહેતો હતો કે આપણે થોડુંક માતાજીને દાણા જોવાનું હતું તો થોડુંક ચપટી નાખી દો.
હા, ક્યાં ગામથી?
હે,
હા
હું કુકાઓથી.
હા
હે, હાલો,
હા
કહું છું મારે થોડુંક આ દીકરો બીમાર છે ને એટલે એને કીધું કે જરીક ચપટી નખાવો ને.
ઓમ મનસુખભાઈ દિનેશભાઈ વાઘેલો બોલું છું, તમને ઓળખું છું.
છે ઓળખતા હો તો વાત કરી.
હું બહુ બહુ જાજો પરિચિત મારે છે.
હા, હવે આટલો બધો હા કેમ સીડ્યો?
હા,
ભીમ આવી ગયા કઈ
નહીં નહીં, ભીમાં નહીં, લાઈન હું ફેરવું છું ભાઈ ખેતરમાં.
છે? હવે તો ઘડીક વાર મૂકી દો ને, મારે તમારી વાત કરવાની છે.
હા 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 બોલો.
હવે તમે જયંતિભાઈ સવજીભાઈ પ્રજાપતિ,
હા હા, સારોલિયા. હા હા
પ્રજાપતિ છે.
હા હા
હવે એને કંઈક દીકરા નથી થતા ને એ દીકરા દેવા માટે તમારે પૈસા ને એવું બધા રેકોર્ડિંગ ને તમારા મોકલ્યા છે મારામાં.
હા, રેકોર્ડિંગ મોકલ્યા છે ને તો એ જાહેર કરી દો એમાં હું ને.
હા, એટલે તમે કંઈક 10 લાખ રૂપિયા લીધા પણ એને 7.5 લાખ રૂપિયાનું તમારે કંઈક નિવેદના બાનન વારણા વારવાના લીધા છે.
હા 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 હા,
કયો ને? હા, એટલે એવું છે. તો એમાં કેમ છે ઈ?
કોઈ કોઈ વસ્તુ નથી, બધી સાબુતી જોઈએ.
તમે ક્યાં આપડા ગામેસા દેવી પૂજક છો કે વેડુલા?
નહીં નહીં, હું વાઘેલો દેવી પૂજક વેડવાથી.
હા, મેં એને કીધું, મેં કીધું ઈ કે ગામેસા છે એટલે કહું.
હા, ના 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 ના. હા, અને એવા એવા ઢોક જતા જ તો મને આવડતા જ નથી ભાઈ.
એમ નહીં પણ તો હવે એને એટલે કાકા તમે તો પછી આ બાપો થોડો ખોટું બોલે એટલે તમે અત્યારે હું બધા
હા, નહીં નહીં, એ થોડો ખોટું બોલે એને મારી પર કેસ કરી નાખ્યો છે, બરોબર છે?
કેસ કે આમ એમ નામ થાય કેસ, હાલો મને કયો છે.
ના ના, એમ નામ ન થાય, સાબુતી સિવાય ન થાય મનસુખભાઈ.
પણ તો એમ નહીં તો તમે આ દાણા જોવાનું ને એનું કર્યું ન હોય એમ કે
પણ એનું કર્યું તો એને સાબુતી તો દેવી જોઈએ ને.
તમે આખી વાત સમજતા નથી.
હા,
સાબુતી પણ તમે જે કઈ આ કર્યું એમ નામ કોઈ કે?
નહીં નહીં, નો કે બરોબર છે, ન કે એવું તો તમે એને સાબિતી.
હાલો હું મારે સાંભળો તો તમારા જ મોબાઈલ નંબર ને તમારું જ કેમ નામ આવ્યું?
હા, એ ના ના, વાત તમારી સાચી છે, મને ખબર હતી. તમારો અવાજમાં તો હું કહી દઉં, તમે દુનિયાને રમાડો ભાઈ. રામોદવાળા ભાઈ, હું દિનેશભાઈ છો છે ને, ક્યાંય આટીમાં આવું નહીં.
હા, અને હું બધે રમાડું એમ, હું બધે રમાડું, હું બધે રમાડું.
હે હા, તમે દાણા જોવાના, મેં તમારા વિડીયો સાંભળતો જોઉં કઈ રીતે માણસને કઈ રીતના લાઈનમાં લેવો, બરોબર છે, એ બધું મને આવડે છે.
એટલે તમે ઈ તમને આવડે છે એટલે આવડે કરી નાખ્યું. ઈ તો એટલે ફોન કર્યો.
હા, કરી દીધું નથી તો અમે રોજ હારે પીએ છીએ, અમે રોજ બે. તો મને અગાઉ એને કાંઈ કીધું નહીં. ઓલા પ્લોટ લીધેલો છે 15 લાખનો, એટલે અટાણે ના ગઈ આદરવાની એમ.
તમે આખી વાત સમજતા નથી. 15 લાખ નો પ્લોટ લીધો, બધું કર્યું.
હા હા,
પ્લોટ લીધો, કોને લીધો?
મેં લીધો.
ઈ તો તમે ઓલાને કઈ ખબર પડતી નથી એટલે તમે એની પાસેથી કાગળ લખાવી લીધા ને આ બધું કર્યું. મારા ભાઈ ઈ હાવ ભોળો માણસ છે, એને એકડા ને બગડા કહેતા નથી આવડતું.
ઈ ના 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 ના, ભોળો નથી ભાઈ, કોમ્પ્યુટર મગજ છે ભાઈ, એમાં ભોળો નથી ભાઈ મનસુખભાઈ.
તો આપણે એને ઈ આમાં મારામાં રેકોર્ડિંગ છે, નાખું તમારામાં
હા નાખો નાખો,
કે તમને ખબર પડે? એવું ખોટું ન કરાય. એનો મતલબ છે
ના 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 ના, નાખો નાખો.
કેમ કે આ બધે તમે છે ને તમારે તમારી દીકરી દીકરાને લગ્ન એને કરી દીધા.
કે લે મારા દીકરી દીકરાના લગ્ન એને શું કામ કરવાની જરૂર છે ભાઈ? હું નથી.
તમે મુદ્દો સમજતા નથી. તમે એને માતાજીના બાને ફસાવી જ દીધો એલા.
એટલે ના વાત જ એ ખોટી જ છે હસોડી ભાઈ.
તો તમારે એને શું દોસ્તી હતી? તમે ક્યાં માસી ભાઈ થાવ છો? તમારે એને સંબંધ છે નો?
અરે માસિયા ભાઈ નથી તો હું અહીંયા ગામનો ભાણિયો છું, મારે ના જવાના.
ભાણિયો નહીં, તમારે એને સંબંધ છે નો થયો? તમારી દોસ્તી છે ની હતી
એ કોઈ વસ્તુની જૂની ઓળખાણ છે, બીજો સંબંધમાં કાંઈ નથી.
જૂની પણ છે ની જૂની એટલે શેની જૂની? હાલો ઈ સમજાવો.
અરે એ જૂની એને પૂછો નહીં એની છે.
તો એને તો બધું કીધું છે તમે જૂની દોસ્તી. આપણે જૂની શેનામાં જ થઈ? દાણા જોવા સિવાય એક દોસ્તી નથી થઈ.
અરે ભાઈ હું
ફાંકા મારોમાં દાણા જોવા સિવાય માતાજી સિવાય તમે
કેવા? એટલે ભાઈ તું, એ ભાઈ તું વહીવટ કરતો હોય ને કર, દિનેશ દેવાને ફસાઈમાં તું ભાઈ.
આ કેવા તમે જો હજી હજી ભાઈ જો હા ભાઈ હું તું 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 કરીમાં જો હા ભાઈ એ ભાઈ હા ભાઈ એટલે હા ઉભો રહો તો ચાલુ રાખે એને લાઈનમાં લઈ લો.
હું હા તમે ખપે તેને લાઈનમાં લઈ લ્યો, એ મેળ નો આવે. હું
બાકી હું તો તું તું કરીમાં, હું તો તું તું કરીમાં
ના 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 ના, તો મને પણ એ છે ને અમે કાયદેસર લડી લેવાનું, મારો કેસ ચાલુ થઈ ગયો છે, બરોબર છે.
તોય તારો કેસ કહું છું, કેસ ને ભૂલી જા. તું બધે ડીંગલ કરતો ને તને એ બધું આ ડીંગલ
એ ભાઈ ડીંડક પરબારા કેમાં સાબિત સિવાય કોઈ નહીં કહેવાનું ડીંડકનું.
હા ભાઈ સાબિત આપો તો હું તો એમ કહું છું તારે ને હું માસીયા ભાઈ નો નાતો છે.
હા ડીંડકનું સાબિત સિવાય નહીં કહેવાનું એમ.
હા ભાઈ તારે ને હું માસીયા ભાઈ નો નાતો, મારી માં કેસ કરી નાખજે જા.
હું અરે ખપેતી માસે બને એને પ્રશ્ન પૂછી લ્યો ને.
હા પણ તો ઉભર તને કદાચ હવા હોય મારી માં કેસ કરી નાખ્યા. હું તને ફોન કર્યો ને તો તું હું તું કે તે ઓલાનો ગરિયો કરી નાખ્યો.
ના ના તમારે એવું હોય તો મારી ઉપર કેસ કરી નાખો, હું લડવા વાળો માણસ છું ભાઈ. હું રાષ્ટ્રીય એકતાનો મેમ્બર છું, મારી ઉપર કરી નાખ કેસ.
તું એકતાના મેમ્બર ભૂલ થઈ જાય, તું ઢાંઢા ઢોર વેચતો ને બીજી કરતો કરી બધું ન કરે.
ના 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 ઢાંઢા, એ ભાઈ ઢાંઢા ઢોરની વાત કરમાં, હું ધંધો એ નથી કરતો.
આ તે મોર માતાજી નામે ઓલન કર્યો કરી નાખ્યો.
હું ધંધો નથી કરતો ભાઈ, તારે રેવા દે.
તો આખી વાત તે મૂળ તો આનો કડો જ કર્યો ને, હું નથી કરતો.
અરે કડો મને નથી આવડતો.
આ તું લાઈન પાત્ર ફલાણું કરે ને તો તારે તો તાર મેલડી માન કરે મને મને આંધળો બેરો કરી દો.
તમને દુનિયામાં અલા ભાઈ મેલડીમાં ને તું મારે મેલડીમાં હું જ ખુદ નથી માનતો તો એમાં મેલડીમાં શું કરે?
તોય કે તું ક્યાંથી માન? તને અટણ ખબર પડી કે લીંડા વેરો ઈનો ફોન આવ્યો છે એટલે હવે તું માનતો તો ન માન.
અરે ભાઈ મારે કાંઈ નો હલે મનસુખભાઈ, મનસુખભાઈ કાંઈ નો હલે.
તો આખી વાત તમે
મારે કાયદેસર લીગીલી કરવું છે, મારે કોઈને ક્યાં ફસાવી મારવા છે?
તું લીગલી તું હું કરતો તો
તમારી ગુણે કે હું મારે દાણા જોવાને ફલાણું કરું. મનસુખભાઈ બીજાની સામે વાત કર, દિનેશ દેવા સામે નહીં. હો
દોય દિને દેવા તે ઓલાનું કરી નાખ્યું. આ તારો ભવાડો થયો, તારો ભવાડો થયો.
હા તું મારી સામે વહીવટ જ નહીં કરતો, હું તારી બધાય પોઈન્ટ ઓળખું.
અત્યારે હવે હા ભાઈ તારી માતાજી કે ઓડિયો વાયરલ નો થાય કહી દે. તારી માતાજી કે નો થાય એ થવાનો જ છે.
અરે કોને? અરે કરી દે, મારે તહેવાર છે બધે જવાબ દેવાની.
તને સિસોડામાં આવી ગયો તું સિસોડામાં આવી ગયો
મનસુખ વાળા, મનસુખભાઈ રામોદ વાળા, તું મનસુખ રામોદ વાળા, તું જેને દબાવતો હોય ને દબાવી ખાતે, મન નહીં દબાવતો ભાઈ.
તોય જેને જેને કરે એ બંધ થઈ જા, બંધ અને ડાયો થઈ જા.
હા અલા બંધ હું થઈ જાય, બંધ હું થઈ જાય ભાઈ.
આ બધી રેવા દે. એ તો તારા તારા નેના પોલી નબળા પડે એટલે તને બાકી નકર તારી હાજે બકરી બંધ થાય. બંધ થઈ જા.
અલ્યા કાંઈ બકરી નો બંધ થાય, તું બકરી બંધ કરતો એના કર મનસુખ રામોદ વાળા.
તો હવે હાલ હવે એ તો આ તો પોલીસ સ્ટેશનમાં જોઈ લેવું.
હું કાંઈ વાંધો નહીં.
હા પણ પોલીસ સ્ટેશનમાં હવે તને હવા છે ને, તને હવા છે ને તારી માથે હા પણ તને હવે તું કે ને તારે દિનેશ દેવા, તો દિનેશ દેવા પોલીસ સ્ટેશનમાં આવું ઊભો રહી તું.
હા અરે હા તો રવા છે, રૂપિયા દીધા ને મારે હવા છે. હા હા, કાંઈ વાંધો નહીં, ઊભો રહો, 24 કલાક ઊભો રહો.
હા તો હવે જોઈ લે હાલ. તને જો
રામોદવાળા હજી તારે ને મારે હજી નથી ભેટા થયા.
તારે તને તારી બકરી જો ડબ્બે ન પૂરું તો હા પાડ.
હા તો કાંઈ વાંધો નહીં, તાર થાય એ કરી લે.
હા તને દિનેશ દેવા તારી બકરી ડબ્બે પુરાવાની.
બાકી આવા દબાવવાની વાત તું મનસુખ રામોદવાળા કરતો જ નહીં, એને તને કહું ચોખ્ખું.
તું જો હજી તો તારો ફોન સ્વિચ ઓફ કરવો પડશે તારે.
હા હા, હું તને હું કહું કે દબાવવાની વાત આ એના દાડિયા થઈને મને દબાવવાની વાત કરતો જ નહીં ભાઈ મનસુખ.
તારે ફોન સ્વિચ ઓફ કરવો પડશે. એ હજી આમાં તારા નંબર નાખાય તને હજી તારા તો આપણે હવે તો તારો ફોન ચાલુ રાખી દેજે.
એનો દાડિયો થઈને મને દબાવવાની વાત કરતો જ નહીં તું.
તોય દબાવ કપર એવા ધંધા કરી તો તને દબાવ જ ને
હા બસ, તું એમ કે તો હું આમ કરી નાખું, હું દેવી પૂજકનો દીકરો છું એટલે દબાઈ દઉં એમ.
ભાઈ. તો પોલીસ હવે સાંભળ, આ માતાજીની વાત છે તો પોલીસ સ્ટેશનમાં ઊભી રહે ને.
હું દેવી પૂજકનો દીકરો છું એટલે દબાઈ દઉં એમ. હે હું ના ના, અરે પોલીસ સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં એનો દાદ મારે રૂપિયા હું કામીને દઉં છું ભાઈ.
હા એ તો પોલીસ સ્ટેશનમાં ઊભી રહે ને. હા પણ તું કોર્ટમાં આવે ને એ તો આપણે કોર્ટમાં લડશું.
હું હા કોર્ટમાં લડશું, ઓકે, કાંઈ વાંધો નહીં.
હા તો આવજે ને હવે જોઈ, હવે જોઈ તું કેટલો, હવે તું કર ને હું ટકી શકું છું, તું કેવો ટક જોઈ લે હાલ.
હા જોઈ તો જોઈ જોઈ જોઈ. હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા બાકી તું કાંઈ લફડા કરતો નહીં, બીજું કરતો બાકી કાંઈ તારી હવે તારો ફોન હજી બંધ થઈ ગયા
હા અરે અરે કાંઈ ન બંધ થાય, કરી દે ને તારામાં તેવડ હોય તો.
તો કાલ ચાલુ હોય મને કહેજે.
હા કાંઈ વાંધો નહીં, તો કરાવી દે ને.
કાલે જો તારો ફોન ચાલુ હોય તો મને કહેજે.
હા રેકોર્ડિંગ ચાલુ જ છે મારે.
તને હજી જોયા નથી.
એ મને અટાણે ફોન ઉપર ધમકી ઉપર આપે ને.
આ ભારત દેશની અંદર ક્રાંતિકારી માણસો છે. હા પર આ ભારત દેશની અંદર એવા ક્રાંતિકારી માણસો છે.
હે
તું ભુવા ભરાડીના નામે રૂપિયા લેતો તારી બકરી ડબ્બે પૂરજે
એ ભુવા ભરાવડી પરબારો કેમ તારી જેવો હું નથી દલાલ.
તોય એ હરકું બધી હજી ડાયો થઈ ગયા.
હો બરોબર છે, હું નથી તારો જેવો, હું મજૂરી કરીને ખાઉં, સમજી લેજે.
હજી તું જેટલું નબળું બોલે એટલે હજી તારા બગસરા વાળા તને સોટે નહીં એમ કહું છું.
હા
ત્યાં મારા માણસો હોય અને એ તને પકડે નહીં, ધ્યાન રાખ તું. હું તો તું કરવામાં.
કાંઈ વાંધો નહીં, વિયો આવવા દેજે, તારા માણસોને છૂટ છે.
હા તું કેમ કે એને આ પર તો ઈ કાયદો કાયદાનું કામ કરે.
ઓકે, અને મને કોઈ દી મને ફોન નહીં કરતો, તને કહું ને, તું દાડીઓ થઈને મને નો ફોન કરતો.
હા હા એ કરવાનો જ હોય. તારી માતાજીને કહે ને, તારી માતાજીને કહે
ઓકે હા મારે વાલી જાય જોવા. અરે તું દુનિયા રમાડ, દિનેશ દેવાનું નહીં મોટા.
દિનેશ દેવાનો ફોન બંધ થઈ જા.
હા કાંઈ વાંધો નહીં, ફોન બંધ થઈ જાવ.
તારા લીંડા વેરાઈ જવાના છે, તારા લીંડા વેરાઈ જા, તને હજી ફટકારા નથી.
હા કાંઈ વાંધો નહીં. હા તારા જો લીંડા ત્યાં બેઠા બેઠા નો કાઢ નાખો એટલો સમજી લેજે.
તું તારે તારે જે કરવું એ કરજે.
હો આ ધમકી દેતો હોય ને દે, મને નહીં.
તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો હોય.
આવા ફોન ઉપર તો ધમકી દેસ મને.
એ તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો છે.
ના ના ફોન ઉપર એટલે એના સહમતમાં થઈને રૂપિયા લઈને ગરીબ માણસને રૂપિયા લઈ લેવાના એવું એમ.
હા ભાઈ તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો છે. તું તારે જે કરવું એ કર.
હો ના ના તે એમ કીધું છે ને કે તું આ કરે એટલે હું જીતાડી દઈ તને.
તોય કઈ જીતાડી દે તું જીતે
હે આવું કીધું છે ને કે તું ભુવા ભરાડીનું કે એટલે દેવી પૂજકને હું ફસાવી દઈ, આવું કીધું છે ને?
તોય કે તું ભુવા ભરાણી હમતો નથી.
હે હો ના ના એ મારે કાંઈ ના.
તારે ક્યાં માસીએ ભાઈ નો નાતો છે? તું એનો માસીએ ભાઈ થાય.
હું એમ કહું કે તું એને ફસાવી દે.
તાઈ તું તાઈ તે માતાજીના નામે પૈસા લીધા ને હવે તારે કહે કે અમારો જૂનો નાતો હતો.
તમારું કહેવાનું આવું છે.
હા ભાઈ આ પણ તારો જૂનો નાતો હોય દે ને.
અરે તમારું કહેવાનું આવું છે કે તું એને ફસાવી દે, તું ભુવા ભરાડીનું કે એટલે એ ફસાઈ જાય.
તારે ક્યાં હા ભાઈ એ હા ભાઈ તારે બાપ દાદા નાતો હોય કે ને તારે શેનો નાતો શીખે?
હું હા અરે તારે ને મારે હેનો નતો તું મને ફોન કરજો.
એ જાય ઈ નહીં ઓલા ઓલા પ્રજાપતિ અરે તારે નાતો છે કે તારે નહીં ઓલા પ્રજાપતિ અરે એ ડાયો ઓલા પ્રજાપતિ અરે તારે શેનો માસીએ ભાઈ થાય?
તારે ને મારે હેનો નતો તો તું મને ફોન કરજો એમ. અરે પણ તારે ને મારે હેનો નતો તું મને ફોનમાં તો. હું અરે એ એવા શોધું તો સીટ છે લબડે મને તું આય કોણ થઈ જતો હું.
એમ નહીં તારે શેના માસીએ ભાઈ થાય છે?
વાત હું શું કરે તું?
એમ નહીં, તારે છે ને માસી ભાઈ થાય છે તો કે
હા, અરે પણ તારે ને મારે ના તો હું કે તું મને ફોન કર ભાઈ.
એ મારી વાત કઈ માં તે આવડા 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 જયંતિભાઈ તારે શેનો નાતો સી કે ને?
હો હા, અલા પણ તારે ને મારે હું ના તો તમે મને ફોન કર્યો?
મારી વાત કાપી નાખ, મારી વાત કાપી નાખ, તું ડાયો થઈ જા.
નહીં નહીં, એમ નહીં, તને તમારે ને મારે તમારો નંબર એને દીધો હશે.
મારી વાત કરી, મારી હજી તારે તો તારે કીધું કે એને કીધું ને એને પોલીસ સ્ટેશનમાં અરજી દીધી છે.
તું આવી રીતનું એને કહેજે, તું આવી રીતનું કે લેજે.
સાંભળી લે, એને પોલીસ સ્ટેશનમાં અરજી દીધી છે કે મારા 7.5 લાખ રૂપિયા, કુલ તો 10 લાખ રૂપિયા તે માતાજીના નામે લીધા.
હો, આ ઈ તો કાલ 20 લાખ એ સબૂતી લાવે ને મારી હમી, ઈ તો 20 લાખ એ ભાઈ.
તો કે પણ સબૂતી બોલ્યો એ અંગૂઠા સાપ હતો એટલે તે તું તું કર્યું.
એ
હા, તે વિશ્વાસ દીધો, વિશ્વા મને દે ને, તારા વિશ્વા મને દે.
અલા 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 રામ, અલા મનસુખભાઈ, એમ દિનેશ દેવા છે, બરોબર છે.
તોય દિનેશ દેવા, મનસુખભાઈ દિનેશ દેવા, દિનેશ દેવા તે કરી નાખ્યું.
જેને છે ને ગાળિયામાં નાખતો હોય મનસુખભાઈ એને નાખ. હા મનસુખભાઈ, તે ગાળિયામાં નાખતો હોય ને નાખ, મને નહીં, મારે કોઈનું ખોટું કરવું નથી, બરોબર છે.
ઓય હા, અટાણે તને પોલીસ ઈ તો મામા કાલ તને પૂછશે, કાલ તને મામા પૂછશે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ મને પૂછશે ને
અને હું આવે હાલ ને, હું ત્યાં પોલીસ સ્ટેશનમાં આવે, અહીંયા હું તારી સામે ઉભો રહી, પછી અટાણે બોલે ને એવું ત્યાં બોલજે.
ક્યારે ક્યારે આવવાના? હા હો હો, કાંઈ.
થઈ વાત હારી એની હારે.
હા, ઈ તો કે ભાઈ મારે કઈ લેવા દેવા જ નથી ને સાચું છે ને ખોટું છે ને એવી બધી વાતો કરે.
હા હા,
ઈ કે મેં દાણા જોયા જ નથી, મને ખબર જ નથી એમ કે.
એ તો પોલીસ સ્ટેશને બધું આપ્યું છે એમ. નોટ પાંચની નોટ ને એ પાઠ અમે નાખતા ને એ બધું પોલીસ સ્ટેશને આપ્યું છે.
આપ્યું છે.
હા
હવે મારી વાત સાંભળ, જો કદાચ ફરિયાદ ન લે
હા
તો આ તાંત્રિક વિધિના જે પાંચની નોટ ને એ બધું છે ને એની અરજી તો તને હાઈકોર્ટમાં સીધી પિટિશન કરાવું છું.
હા
અત્યારે તાંત્રિક વિધિના નામે જે કાયદો હાલે છે ને એમાં તને હાઈકોર્ટમાં પિટિશન કરાવી છે, એટલે તારે કોર્ટ કચેરી કરી એમ હો બાપા તો આગળ હાલે.
હા
હા, કોર્ટ કચેરી કરીશ ને
હા, અહીંયા
ત્યાં પોલીસને ફરિયાદ આપ્યા પછી પોલીસ ફરિયાદ ન લે તો હાઈકોર્ટનું ડાયરેક્શન માંગવું પડશે.
કોર્ટ. હા હા હા
હો
હા હા હા.
હા, એટલે એ ફરિયાદ લેવી જ પડે, એમાં બીજી વાત જ ન થાય.
એટલે ફરિયાદ આપણે ક્યાં કરવાની છે?
એ ફરિયાદ કદાચ પોલીસ અત્યારે લઈ લે, મારી હારે વાત કરાય છે સાહેબોને,
હા હા
પણ કદાચ ન લેવાય
હા
તો ઉચ્ચ અદાલતનું ડાયરેક્શન માંગવું પડશે.
હા હા, વાંધો નહીં.
ઓકે, એટલે એના કોલ ડિટેલ અને એની પૂર્ણ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરે એટલે એ ડાયો થઈ જાય.
હા
એ તો ન માનતા હોય માને, 302 ની કલમ ગુના જો માની જતા હોય તો આ ક્યાં ને તારે માતાજીનું માની જવું પડે.
હા હા, અત્યારે તો આ બધું ના પાડે બધું.
હો,
મેં હું છું તો.
ઈ ભલે ના પાડે, ના ઈ તો ના પાડે, પણ પોલીસને ત્રણ આંખું હોય ભાઈ. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ બધું આ પાડી દે.
હા
સત્ય હકીકત હશે એ બહાર આવશે.
હા હા હા
બરોબર, એટલે પોલીસને સહકાર આપો તપાસમાં.
હા
બરોબર, અને જો કદાચ ન થાય તો ઉચ્ચ અદાલતના દ્વાર ખટખટાવવાની ફરજ પડવી પડશે.
હા હા, એ કાંઈ વાંધો નહીં એ તો.
ઓકે, હા, પણ મારા માનવા પ્રમાણે અહીંયા તમારું બગસરામાં જ પતી જાય એવું લાગે.
હા હા હા
સાહેબ અરે મને વાત કરાવજે.
હા, એ કાલે મને કીધું છે, પણ ઈવડા પોલીસવાળા શું કહે છે, એ કે તમારે હા પુરાવા આપવા પડશે. એ કે આને આવડું આ જે રજૂ કર્યું ને એ કે હા એનું તમારું લખાણ છે, પણ તમારી પાસે કંઈ પુરાવા છે? એટલે મેં કીધું મારી પાસે કંઈ પુરાવા નથી ને એને બધી ના પાડી કે અમે આવું કંઈ કર્યું જ નથી.
ઈ તમે અભણ છો એટલે તમારો પાસેથી લખાવી લીધું બધું. એલા તમે સમજતા નથી. તમે ઘેટા બકરા મળી જાવ એટલે પછી તો ગમે ઈ ગોવાળ સારે.
હા
હા, આપણે ઘેટા બકરા છીએ, શું છે?
હા હા
હા, અને ઈ આ ચીટિંગ કરતા એ તો શીખાવાય બધું.
હા, એ એને આ બધી ષડયંત્ર ગોઠવેલું છે. હા, સમજ્યા?
એટલે અહીંયા પીઆઈ સાહેબ હોય ને એમની હારે વાત કરજો અને કદાચ મને વાત કરાવજો નકર.
હા, એ હું વાત કરાવે કાલે, બરાબર 11 વાગ્યાનું કીધું છે એટલે.
ઓકે, સારું.
હા હા
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા
હા, હાલો હું મૂકું છું. તમારા ફોટા બોટા નથી આમાં? તો
હા, એ ફોટો બોટો ના મને મોકલતા નથી આવડતું અને મારી પાસે એ ઓલો સાદો ફોન.
તમારા ફોટા.